G9 gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો સુરતમાં ગરીબ વિદ્યાર્થીઓને સહારો. જી હા, બિલકુલ, આપને જણાવી દઉં કે સેવક એજ્યુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા 51,000 બાળકોને નિઃશુલ્ક પુસ્તકોના વિતરણનો પ્રારંભ કરાયો.
ગરીબમાં ગરીબ પરિવારનું સંતાન પણ અભ્યાસથી વંચિત ન રહે તે હેતુથી પુસ્તકોનું વિતરણ કરવામાં આવે છે. છેલ્લા 10 વર્ષથી થતા પુસ્તક વિતરણના કાર્યક્રમમાં આ વખતે સેવક એજ્યુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા 51,000 જેટલા વિદ્યાર્થીઓને વિનામૂલ્યે પુસ્તકો અને નોટબુક સહિતની સ્ટેશનરી આપવાનું શરૂ થયું છે. આ કાર્યક્રમમાં સૌ પ્રથમ રાજકોટમાં સર્જાયેલી કરુણાંતિકાના હતભાગીઓને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. ટ્રસ્ટના ફાઉન્ડર વિજય ઘેલાણીએ જણાવ્યું કે 10 વર્ષ અગાઉ 40 વિદ્યાર્થીઓથી આ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી, ત્યારે આજે ટ્રસ્ટમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા છે. 1000થી વધુ કાર્યકરોની ટીમ દ્વારા સમગ્ર મેનેજમેન્ટ કરવામાં આવે છે. વિદ્યાર્થીઓને પાઠ્યપુસ્તકોની સાથે સાથે સ્ટેશનરી પણ આપવામાં આવે છે. હું પોતે અભ્યાસ પરિસ્થિતિને કારણે ન હોતો કરી શક્યો, પરંતુ બીજા વિદ્યાર્થીઓને આ પ્રશ્ન ન આવે તે માટે આ કામ કરીએ છીએ. આજે 51,000 વિદ્યાર્થીઓ સુધી પહોંચ્યા છીએ. સુરત સહિત વડોદરા અને અમદાવાદમાં પણ કામ થઈ રહ્યું છે, ત્યારે આગામી સમયમાં સૌરાષ્ટ્ર અને સમગ્ર ગુજરાતમાં આ સેવાકીય પ્રવૃત્તિ પસરાવવાની નેમ છે. રિંકલ ઘેલાણીએ કહ્યું કે અમે માત્ર નોટબુક નહીં, પરંતુ ધોરણ 1થી લઈને 12મા ધોરણ સુધીના વિદ્યાર્થીઓને જરૂરી પાઠ્યપુસ્તકો પણ આપીએ છીએ. સ્ટેશનરીમાં A to Z વસ્તુઓ અપાય છે. નોટબુક, સ્ટેશનરી અને પાઠ્યપુસ્તકો શાળામાં ફરજિયાત જોઈતા હોય છે, ત્યારે આ વસ્તુ વિદ્યાર્થીઓને પહોંચાડવા અમે એક સરસ સિસ્ટમ બનાવી છે, જે પ્રમાણે કામગીરી કરવામાં આવે છે. દાતાઓ દ્વારા એક કીટથી લઈને તેમની ઈચ્છા સુધીની કીટના દાન આવે છે, જે પ્રમાણે અમે વિદ્યાર્થી સુધી પહોંચાડીએ છીએ. આ સિવાય વડીલોને ભોજન, વિધવાઓને પગભર થવાની સહાય સહિતના ઉમદા કાર્યો ટ્રસ્ટ દ્વારા કરવામાં આવે છે.
મારું નામ વિજય ઘેલાણી છે. ગામ મારું પીપળ છે, ધંધુકા તાલુકાની અંદર.
વિજયભાઈ, શું કહેશો, આજે પુસ્તક વિતરણ કરવામાં આવી છે, કેટલા લોકોને વિતરણ કરશો અને શું કહેશો?
સેવક એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટમાં આ વર્ષે 51,000 બાળકોને અમે ફ્રી પુસ્તકની કીટ આપવાના છીએ, જેની અંદર નોટબુક, પાઠ્યપુસ્તક અને સ્ટેશનરીનું વિતરણ કરવાના છીએ.
અચ્છા, વિચાર ક્યાંથી આવ્યો?
આ વિચાર મેં કહ્યું એમ કે અમને ખુદને અમારા ફાધર ભણાવી ન શક્યા હતા. અમારા ફાધર તો અભણ જ હતા, જેને ભણી નથી શક્યા, જે અમને પણ નહોતા ભણાવી શક્યા. એટલે અમને એવું થયું કે ઘણા પરિવારને જો તકલીફ પડતી હોય તો આપણે કોઈ એવું આયોજન કરીએ કે જેના કારણે એ લોકોને મદદરૂપ થઈ શકાય.
કેટલા વર્ષો થયા?
2013થી શરૂઆત કરી હતી, આજે 2024 એટલે કે 11 વર્ષથી આનું વિતરણ થઈ રહ્યું છે.
આમાં કોઈ રજીસ્ટ્રેશન કરાવવું રજીસ્ટ્રેશન ફી લ્યો છો?
વન ટાઈમ આનું રજિસ્ટ્રેશન હોય છે. સંસ્થા હંમેશા ડોનેશન ઉપર ચાલતી હોય છે, એટલા માટે વન ટાઈમ વાલીઓ માટે અમે એક રજિસ્ટ્રેશન કરાવીએ છીએ. એ રજિસ્ટ્રેશનની અંદર એ વાલી એક જ વાર, એટલે કે વન ટાઈમ, જુનિયર કેજીમાં બાળક હોય ત્યારે 3500 રૂપિયાનું આ વર્ષનું અમારું ડોનેશન છે. વન ટાઈમ ડોનેશન ભરે એટલે એને 12 ધોરણ સુધી નોટબુક, પાઠ્યપુસ્તક, સ્ટેશનરી બધું ફ્રીમાં આપીએ છીએ. સાથે સાથે જો કોઈ વાલી અમારી સંસ્થા સાથે જોડાણેલા છે અને એવો બનાવ કદાચ કુદરતી આફતમાં એના વાલીને કાંઈ થઈ જાય છે, કોઈ મૃત્યુ પામે છે, તો એના બાળકને સ્કૂલની ફી પણ અમે ભરીએ છીએ. એ બેનને ઘર માટે કોઈ પણ કામકાજ હોય કે ભાઈ મશીન જોઈએ છે યા કામ કરવું છે, તો એ વિધવા બેનને કે અનાજની કીટની જરૂર છે, આ બધી જ વ્યવસ્થા અમે એને કરાવી આપીએ છીએ.
વિજયભાઈ, આમાં તમે ગુજરાતી મીડિયમના હોય છે, પાઠ્યપુસ્તક આપો છો, ઇંગ્લિશ મીડિયમ?
અમારે ત્યાં બે પ્રકારના ફોર્મ ભરાય છે. ગુજરાતી મીડિયમ છે એમાં નોટબુક, પાઠ્યપુસ્તક અને સ્ટેશનરી આપીએ છીએ અને ઇંગ્લિશ મીડિયમની અંદર અમે પાઠ્યપુસ્તકની જગ્યાએ સ્કૂલ બેગ આપીએ છીએ, કારણ કે સ્કૂલ હોય જેના પાઠ્યપુસ્તક અલગ અલગ હોય છે એટલા માટે.